નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા પ્રકરણની શરૂઆત કરીશું. પ્રકરણ નંબર ચૌદ, તેનું નામ છે વિવિધતામાં એકતા. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે વિવિધતાની સમજ મેળવીએ. ધર્મ, ભાષા, જાતિ અને આર્થિક અસમાનતા સાથે વિવિધતા ધરાવતો આપણો દેશ વિશ્વમાં અનોખી ઓળખ ધરાવે છે. આપણો ભારત દેશ એ આખા વિશ્વની અંદર ધર્મ, ભાષા, જાતિ અને આર્થિક અસમાનતા સાથે વિવિધતા ધરાવતો દેશ છે. ખોરાક, તહેવાર, રીતરિવાજ અને પોશાક ઉપરાંત સમાજ જીવનમાં પણ ભિન્નતા જોવા મળે છે. ખોરાકની અંદર તહેવાર, રીતરિવાજ અને પોશાક, આ ઉપરાંત સમાજ જીવનમાં પણ ભિન્નતા, ફેરફાર જોવા આપણને મળે છે. આપણા દેશમાં એકતા અને સમાનતા માટે આપણે શું કરી શકીએ એ અંગે જોઈએ આપણે. ભારતના લોકોમાં જેટલી વિવિધતા છે, આવી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ હશે. ભારતના લોકોમાં જેટલી વિવિધતા રહેલી છે, એટલી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ જોવા મળતી હશે. વિવિધતાઓના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયો છે અને આ વિવિધતાઓને કારણે જ આપણો ભારત દેશ એક ઉપખંડ બની રહ્યો છે. આપણા દેશમાં કન્યાકુમારીથી, કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધી, છેક ઉત્તરમાં કાશ્મીરથી લઈ છેક નીચે દક્ષિણમાં કન્યાકુમારી સુધી અને પશ્ચિમની અંદર ગુજરાતથી લઈ પૂર્વમાં અરુણાચલ પ્રદેશ સુધી દેશવાસીઓમાં રૂપ, રંગ, પોશાક, ધર્મ, ભાષા, ખાનપાન વગેરેમાં ભિન્નતાઓ રહેલી છે. પહેલાં આપણે જોઈએ ધર્મ વિશે. આપણા દેશમાં વિવિધ ધર્મમાં આસ્થા ધરાવતા લોકો રહે છે. આપણા દેશની અંદર જુદા જુદા ધર્મમાં માનનારા લોકો રહે છે. હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી એટલે કે પારસી અને યહૂદી ધર્મ પાળતા લોકો અહીં હળી મળીને રહે છે. ધર્મમાં ભિન્નતા હોવા છતાં સૌ સમાન રીતે ધર્મનું આચરણ કરી શકે તેવો શુભ આશય માટે આપણા દેશમાં બધા જ ધર્મોને સરખું મહત્ત્વ આપવામાં આવ્યું છે. ધર્મની અંદર ભિન્નતા હોવા છતાં પણ સૌ સમાન રીતે દરેક લોકો સરખી રીતે ધર્મનું આચરણ કરી શકે એવા શુભ આશય માટે આપણા દેશમાં બધા જ ધર્મોને એક સરખું મહત્ત્વ આપવામાં આવ્યું છે.
ત્યાર પછી જોઈએ ભાષા. આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી વગેરે ભાષા બોલાય છે. ભાષામાં ભિન્નતા હોવા છતાં આપણા દેશમાં એકતા અને દેશની એકતાને જાળવી રાખવા આ વિવિધ ભાષાઓ મહત્ત્વ ધરાવે છે. ભાષાની અંદર પણ ભિન્નતા રહેલી છે અને આ ભિન્નતા હોવા છતાં દેશમાં એકતા અને દેશની એકતા જળવાઈ રહે તે માટે વિવિધ ભાષાઓને મહત્ત્વ આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ સાંસ્કૃતિક. આપણા દેશમાં ધર્મ અને ભાષામાં ભિન્નતા હોવાથી સાંસ્કૃતિક વિવિધતા બહોળા પ્રમાણમાં જોવા મળે છે. હવે ધર્મ અને ભાષાની અંદર જેટલી ભિન્નતા હોય તેથી સાંસ્કૃતિક વિવિધતા પણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ પ્રદેશ કે રાજ્યમાં સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. વિવિધ પ્રદેશ કે રાજ્યની અંદર સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. દિવાળી, મકરસંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મહોરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે. આ બધા જ તહેવારો વિદ્યાર્થી મિત્રો દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે. નીચે જોઈએ જાણવા જેવું. દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો અલગ અલગ પ્રકારના નૃત્યમાં કુશળતા ધરાવે છે. હવે આપણે જાણીએ છીએ કે જુદા જુદા ભાગની અંદર વસતા લોકો એ દરેકના જે અલગ અલગ પ્રકારના જે નૃત્ય હોય છે એ નૃત્યમાં તેઓ કુશળતા ધરાવે છે. જોઈએ આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ જોડકાની અંદર પણ પૂછાઈ શકે છે. રાસ ગરબા તો કે ક્યાંના છે? તો કે ગુજરાતના. ભાંગડા તો કે પંજાબના. કથક તો કે ઉત્તર પ્રદેશના. કુચીપુડી તો કે આંધ્રપ્રદેશનું નૃત્ય છે. કથકલી તો કેરળનું. ભરતનાટ્યમ એ તમિલનાડુનું નૃત્ય છે. બિહુ એ અસમનું છે. ઓડિસી એ ઓડિશાનું છે અને ઘૂમર એ રાજસ્થાનનું નૃત્ય છે. વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુદા જુદા રાજ્યના તમને જુદા જુદા નૃત્યો કીધા છે, જે જોડકાની અંદર પણ આવી શકે છે. જોઈએ ત્યાર પછી વિવિધતાઓ સાથે પ્રજાના ખાનપાન, પોશાક, રહેઠાણ, માન્યતાઓ, રીત રિવાજ વગેરેમાં પણ અનેક પ્રકારની વિવિધતા રહેલી છે. આ વિવિધતાઓની સાથે પ્રજાના લોકોના ખાનપાન, ખાવા ખાવા પીવાની રીતો, પોશાક, રહેઠાણ, માન્યતાઓ, રીત રિવાજ વગેરેમાં પણ અનેક પ્રકારની વિવિધતાઓ રહેલી છે. સ્થળની આબોહવા, ભૂપૃષ્ઠ, ખેતી, જંગલો વગેરે ભૌગોલિક બાબતોના કારણે દેશ વિવિધતાવાળો બન્યો છે. દેશ આપણો વિવિધતાવાળો કેવી રીતે બન્યો છે? તો કે જે તે સ્થળની આબોહવા, તેનું ભૂપૃષ્ઠ, તેની ભૌગોલિકતા, ખેતી, જંગલો વગેરે ભૌગોલિક બાબતોને કારણે દેશ કેવો બન્યો છે? તો કે વિવિધતાવાળો બન્યો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ આપણે જે આ તહેવારો કીધેલા છે અને નૃત્યો એ આપણે આગળ જોયા. તહેવારોમાં આપણે જોઈ લઈએ પતેતી, પતેતી તો કે જરથોસ્તી. ઈદ એ ઇસ્લામ, એ કયા ધર્મ સાથે, કયા ધર્મના લોકો ઉજવે છે તે કીધેલું છે. શિવરાત્રિ તો કે હિન્દુ, વૈશાખી તો કે શીખ અને નાતાલ તો કે ખ્રિસ્તી અને મહાવીર જયંતિ તો કે જૈન. નૃત્ય વિશે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોયું. હવે આગળ જોઈએ આપણે વિવિધતામાં એકતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિઓમાંની એક છે. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ વિશ્વની જે પ્રાચીનતમ, જે જૂનામાં જૂની સંસ્કૃતિઓ છે તેમાંની એક છે. આપણા દેશની પ્રજા પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીત રિવાજ, તહેવારો વગેરે અનેક બાબતોમાં એકબીજાથી ભિન્ન છે. આપણા જે લોકો છે એ પોશાકમાં, ખોરાકમાં, રહેઠાણ, ધર્મ, ભાષા, રીત રિવાજ, તહેવારો આ દરેક બાબતોની અંદર એકબીજાથી અલગ છે. છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા જોવા મળે છે. દરેક બાબતોમાં આપણને ભિન્નતા રહેલી છે, છતાં પણ દેશવાસીઓની અંદર આપણને એકબીજા પ્રત્યે ભાવ જોવા મળે છે. વિવિધતામાં એકતા એ આપણી સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા છે. આપણી સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા કઈ છે? તો કે વિવિધતામાં એકતા. જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહે છે. પ્રશ્નની અંદર આવી શકે કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો કે જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો એ પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહે છે. રાષ્ટ્રીય એકતાથી રાષ્ટ્રનો આર્થિક, સામાજિક, ઔદ્યોગિક વગેરે ક્ષેત્રોમાં વિકાસ થાય છે. અને જો રાષ્ટ્રીય એકતા હોય અને આ રાષ્ટ્રીય એકતાઓથી રાષ્ટ્રનો આર્થિક રીતે, સામાજિક રીતે અને ઔદ્યોગિક ક્ષેત્રે સારો એવો વિકાસ થાય છે. વિવિધતાઓની વચ્ચે પણ લોકો શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આ વિવિધતાઓની વચ્ચે પણ લોકો એકબીજા પ્રત્યે શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તેથી જ તો ડૉક્ટર રાધાકૃષ્ણને કહ્યું છે કે જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. ડૉક્ટર રાધાકૃષ્ણએ કહ્યું છે કે જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ, દરેક જણાએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા જે છે એ આપણે સ્વીકારવી જ પડશે. આઝાદીની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે પણ, એટલે કે તેની જે લડાઈઓ ચાલી હતી તેમાં પણ દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ, આપણા રાષ્ટ્ર માટે જે પ્રેમ દર્શાવ્યો હતો અને સમર્પણની જે ભાવના દર્શાવી હતી એ થકી જ રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વિવિધતામાં એકતા એ આપણા દેશની વિશેષતા છે. વિવિધતાની અંદર એકતા એ આપણા દેશની અંદર એ વિશેષતા રહેલી છે. જોઈએ ત્યાર પછી વિવિધ જાતિઓ, ધર્મો, રીત રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય ભારતમાં થયો છે. વિવિધ જાતિઓ, જુદી જુદી જાતના જે લોકો રહે છે, ધર્મો, રીત રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય આપણા ભારતની અંદર થયો છે. ભારત વૈવિધ્ય ધરાવતો દેશ હોવાથી ભાતીગળ સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે. આપણો ભારત દેશ એ વૈવિધ્ય દેશ ધરાવતો હોવાથી, વિવિધતા ધરાવતો હોવાથી એ ભાતીગળ જુદી જુદી ભાતની જે સંસ્કૃતિ છે તેનું સર્જન કરી શક્યો છે. ભારતે વસુધૈવ કુટુંબકમ, ભારતે વસુધૈવ કુટુંબકમ એટલે કે સમગ્ર વિશ્વ એક કુટુંબ છે તેની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. આપણા ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને આખા વિશ્વની અંદર સાકાર કરી છે.
ભારતે ધાર્મિક સહિષ્ણુતા અને સર્વધર્મ સમભાવનો પ્રસાર વિશ્વમાં કર્યો છે. આપણા ભારતે ધાર્મિક સહિષ્ણુતા, ધર્મ પ્રત્યે જે પ્રેમભાવ છે તે, અને સર્વધર્મ સમભાવ, દરેક ધર્મ પ્રત્યે સરખો ભાવ, એવો પ્રસાર આખા વિશ્વની અંદર કર્યો છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. આપણો ભારત એ કેવો દેશ છે? તો કે બિન સાંપ્રદાયિક દેશ છે, જેને જે ધર્મ, જે ભાષા, જે રીત રિવાજ, જે પહેરવેશ, દરેક વિશે આપણને છૂટ છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્ત્વપૂર્ણ લક્ષણ છે. આપણા દેશમાં ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, ભાષાઓ અને ઉત્સવોનું સંમિશ્રણ જોવા મળે છે. આપણા દેશની અંદર ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, ભાષાઓ અને ઉત્સવોનું સંમિશ્રણ દરેક પ્રકારના લોકો જોવા મળે છે. ભારતના લોકો સહઅસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતના જે લોકો છે એ સહઅસ્તિત્વથી, પોતાના અસ્તિત્વની સાથે જ એવી ભાવનાથી તેઓ પોતાનું જીવન જીવે છે. ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે, જે અદ્વિતીય છે. ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું જે સંવર્ધન સાચવી રાખ્યું છે અને તેનું જતન કર્યું છે એ અદ્વિતીય ગણાય છે. ત્યાર પછી આગળ જોઈએ વિવિધતા અને સમાનતાના પ્રયાસો. આપણા દેશમાં અનેક પ્રકારની વિવિધતા જોવા મળે છે. આપણા દેશની અંદર અનેક પ્રકારની વિવિધતા જોવા મળે છે. આ કારણે ક્યારેક વિવિધતાને લીધે ભેદભાવ પણ જોવા મળ્યા છે અને આ કારણે આપણે ક્યારેક આવી વિવિધતાને લીધે ભેદભાવ પણ જોવા મળ્યા છે. દેશમાં અમીર, ગરીબ, છોકરા, છોકરી, સાક્ષર, નિરક્ષર, શહેરી, ગ્રામીણ અને જ્ઞાતિ આધારિત ભેદભાવ જોવા મળે છે. આવા ભેદભાવ આપણને કયા કયા પ્રકારના જોવા મળે છે? તો કે અમીર, ગરીબ, છોકરા, છોકરી, સાક્ષર, નિરક્ષર, શહેરી, ગ્રામીણ અને જ્ઞાતિ આધારિત આવા ભેદભાવ જોવા મળે છે. પ્રારંભિક સમાજ રચનામાં વ્યવસાય આધારિત વર્ણ વ્યવસ્થા હતી. પ્રારંભિક સમાજ રચનામાં વ્યવસાય વ્યવસાય આધારિત વર્ણ વ્યવસ્થા રહેલી હતી. કેટલાક સમુદાયો આ કારણે આર્થિક, સામાજિક રીતે પછાત રહી જવા પામ્યા હતા. કેટલીક જેમની વર્ણ વ્યવસ્થાઓ હતી તેના હિસાબે આર્થિક અને સામાજિક રીતે તેઓ પછાત રહી જવા પામ્યા હતા.
આથી જ્ઞાતિ આધારિત ભેદભાવ ઉદ્ભવ્યા હતા અને જ્ઞાતિ આધારિત આવા ભેદભાવો ઉદ્ભવ્યા હતા. ઘણું કરીને સાક્ષર લોકો વધુ આવક પ્રાપ્ત કરે છે અને જાણીએ છીએ કે જે સાક્ષર, સાક્ષર એટલે જે ભણેલા ગણેલા વર્ગના લોકો છે તે એ લોકો આવક વધુ પ્રાપ્ત કરે છે, જેથી ભણેલા લોકોનું જીવન ધોરણ ઊંચું જોવા મળે છે. સમાજમાં તેઓ મોભાનું સ્થાન મેળવે છે. સાક્ષર અને નિરક્ષર વ્યક્તિના ભેદભાવ ઊભા થાય છે અને જેના લીધે સાક્ષર અને નિરક્ષર વ્યક્તિના ભેદભાવ ઊભા થાય છે. આપણા દેશમાં ગામડાની અને ગ્રામીણ લોકોની સંખ્યા વધુ છે. આપણા દેશમાં ગામડાની અને ગ્રામીણ લોકોની સંખ્યા વધુ છે. શહેરી લોકોનું પ્રમાણ તુલનામાં ઓછું છે. ગ્રામીણ અને શહેરી લોકોના જીવન ધોરણમાં મોટો તફાવત હોવાને કારણે તેમાં પણ ભેદભાવ ઊભા થયા છે. દેશની આઝાદી પછી દેશના બંધારણમાં સમાનતાના અધિકારને સ્થાન મળતા અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી. દેશની આઝાદી પછી દેશના બંધારણમાં જે આપણને સમાનતાનો અધિકાર મળ્યો છે એ અધિકારને સ્થાન મળતા અસ્પૃશ્યતા નાબૂદ કરી જે આ ખોટા અંધશ્રદ્ધા હતી, ખોટી અંધશ્રદ્ધા, વહેમો, જે આવા રીત રિવાજો ખોટા હતા એ નાબૂદ કરી દેવામાં આવી. સમાનતાના અધિકારથી સૌને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો પ્રાપ્ત થાય છે. અને જે આવા ભેદભાવો હતા એ ભેદભાવો દૂર થવાથી, સમાનતાના અધિકાર મળવાથી દર સૌને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો પ્રાપ્ત થાય છે. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મુકાયો છે. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો જે કાયદો અમલમાં મુકાયો છે, જેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. લોકોના સામૂહિક વિકાસ માટે ગ્રામીણ સડકો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, વીજળી, પીવાના પાણીની સુવિધાઓ વગેરે પાયાની સુવિધાઓ સરકારે વધારી છે. લોકોના સામૂહિક વિકાસ માટે ગ્રામીણ સડકો, જે ગ્રામના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પાકા બાંધેલા છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, દવાખાનાઓની સુવિધા પૂરી પાડી છે. વીજળી, પીવાના પાણીની સુવિધાઓ વગેરે પાયાની સુવિધાઓ સરકારે વધારી દીધી છે. અને સ્ત્રીને સમાજમાં માન સન્માન મળે તે માટે સરકાર શ્રી બંધારણીય જોગવાઈ અનુસાર સ્ત્રીઓને સમાન તક આપે છે અને સ્ત્રીને સમાજની અંદર માન સન્માન મળી રહે તે માટે સરકારશ્રી બંધારણીય જોગવાઈ અનુસાર સ્ત્રીઓને પણ સમાન તક આપે છે.
લોકો પોતાના ધર્મનું પાલન કરે, પોતાની ભાષા બોલી શકે અને પોતાના તહેવારો ઉજવી શકે એ પ્રકારની સ્વતંત્રતાઓ મળવાના કારણે આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવો નામશેષ થઈ રહ્યા છે. લોકો પોતાના ધર્મનું પાલન કરે, પોતાની ભાષા એ બોલી શકે અને પોતાના તહેવારો ઉજવી શકે એ પ્રકારની સ્વતંત્રતાઓ મળવાને કારણે આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવો જે હતા એ નામશેષ એટલે કે હવે રહ્યા નથી, બહુ ઓછા જોવા મળે છે. ચોક્કસ જ્ઞાતિના લોકો માટે ગ્રામ પંચાયતથી સંસદ સંસદ સુધીની ચૂંટણીમાં કેટલીક બેઠક અનામત રાખવામાં આવી છે. ચોક્કસ જ્ઞાતિના લોકો માટે, અમુક જ્ઞાતિના જે લોકો હોય છે તેમના માટે આ ગ્રામ પંચાયતથી છેક સંસદની ચૂંટણી સુધી અમુક જે બેઠકો હોય છે એ બેઠક અનામત રાખવામાં આવી હોય છે, એટલે કે એમની માટે જગ્યા ખાલી રાખવામાં આવે છે. નોકરીઓમાં પણ આ બાબત ધ્યાનમાં રાખવામાં આવી છે. નોકરીઓમાં પણ આવી અનામતની એ લોકોની વ્યવસ્થા કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે છાત્રાલય, શિષ્યવૃત્તિઓ અને આર્થિક સહાયની યોજનાઓ અમલમાં આવી, જેથી સામાજિક, આર્થિક અને રાજકીય તથા સાંસ્કૃતિક ક્ષેત્રે સૌને આગળ વધવાની તકો પ્રાપ્ત થઈ છે. વિદ્યાર્થીઓ માટે છાત્રાલયની સુવિધા, શિષ્યવૃત્તિઓ અને આર્થિક સહાયની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેના લીધે સામાજિક, આર્થિક અને રાજકીય તથા સાંસ્કૃતિક ક્ષેત્રે સૌને આગળ વધવાની તકો પ્રાપ્ત થઈ છે. ત્યાર પછી જોઈએ છોકરા છોકરી અંગેના ભેદભાવ. પ્રશ્નની અંદર આવી શકે છે વિદ્યાર્થી મિત્રો. ભારત ભારત જ નહીં પણ વિશ્વના કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે. ભારત જ નહીં પણ વિશ્વના કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા જ મહત્ત્વની છે. સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતા સાથે સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી છોકરીઓના ઉછેરમાં ભેદભાવ હોવાથી બંનેનો વિકાસ પણ અલગ અલગ રીતે થાય છે. સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતાની સાથે બંને ફેરફાર થાય છે કે જૈવિક ભિન્નતાની સાથે સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી જોઈએ તો છોકરા છોકરીઓના ઉછેરમાં ભેદભાવ હોવાથી બંનેનો વિકાસ પણ અલગ અલગ રીતે થાય છે. આજે પણ મોટાભાગના કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોડામાં રસોઈ બનાવે અને બાળ ઉછેરનું કામ કરે છે. આજે પણ જોઈએ તો કે મોટાભાગના કુટુંબોની અંદર મહિલાઓને કામ શું કરવાનું? ખાલી ફક્ત ઘરકામ કરવાનું, રસોઈ બનાવવાની અને બાળ ઉછેરનું કામ કરે છે.
સ્ત્રીઓને કુટુંબ વિષયક કોઈ નિર્ણય લેવાની સત્તા નથી. કુટુંબ પ્રત્યે તેમને કોઈ પણ જાતનો નિર્ણય લેવાની સત્તા એ સ્ત્રીઓના હાથમાં નથી. આરોગ્યની અપૂરતી દેખભાળ, શિક્ષણ અને આર્થિક અધિકારોથી દીકરીઓને વંચિત રાખવામાં આવે છે. આરોગ્યની અપૂરતી જે સુવિધાઓ રાખવામાં આવે છે, શિક્ષણ અને આર્થિક અધિકારો તેમને આપવામાં આવતા નથી, તેનાથી સ્ત્રીઓને એટલે કે દીકરીઓને વંચિત બાકી રાખવામાં આવે છે. કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવા, વિચાર અને વ્યવહાર વગેરેમાં છોકરીઓ સાથે ભેદભાવ રાખવામાં આવે છે. કપડાં પહેરવાની અંદર, રમત રમવાની અંદર, અભ્યાસની અંદર, હરવા ફરવામાં, વિચાર અને વ્યવહાર વગેરેની અંદર છોકરીઓ સાથે આવા ભેદભાવ રાખવામાં આવે છે. છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી છોકરીઓ બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા તથા અન્ય કુરિવાજોનો ભોગ બને છે. છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ પહેલાં એવું હતું, જ્યારે સાક્ષરતાનું પ્રમાણ ખૂબ ઓછું હોવાથી છોકરીઓના જે નાની ઉંમરમાં બાળલગ્ન કરાવી દેતા, પડદા પ્રથાની જે ખોટી પ્રથા હતી, દહેજ પ્રથા તથા બીજા અન્ય ખોટા કુરિવાજો હતા તેનો ભોગ બનતી હતી. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બને છે. સમાજની અંદર પણ પુત્ર જન્મે તો તેને માન આપવામાં આવતું હોવાથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો તે ભોગ બને છે. વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓનું અલ્પ પ્રમાણ સ્ત્રી પુરુષના ભેદભાવ સ્પષ્ટ કરે છે અને જુદા જુદા ક્ષેત્રોની અંદર મહિલાઓનું આવું અલ્પ પ્રમાણ, થોડા પ્રમાણની અંદર સ્ત્રી પુરુષના ભેદભાવો સ્પષ્ટ કરે છે. જોકે સમાજમાં જાગૃતિ અને શિક્ષણનો વ્યાપ વધવા સાથે આ ભેદભાવો ભૂંસાતા જાય છે. પરંતુ હવે સમાજની અંદર જાગૃતિ આવી છે, શિક્ષણનો વ્યાપ વધ્યો છે, તેથી સમાજની અંદર આવા ભેદભાવો હવે રહ્યા નથી, હવે ભૂસાતા જાય છે. આગળ જોઈએ જાણવા જેવું, સ્ત્રીઓ પ્રત્યેના ભેદભાવ દૂર થાય તે માટેના પ્રયાસો. ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓ સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના થઈ છે.
દેશમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધે તે માટે સમાજ અને સરકાર સહિયારા પ્રયત્ન કરે છે. કુટુંબની માલ મિલકતમાં સમાન હિસ્સો મળે તે માટે કાયદાઓ બનાવવામાં આવ્યા છે. બાળલગ્ન, દહેજ પ્રથા અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે કડક કાયદાઓ ઘડવામાં આવ્યા છે. દેશમાં મહિલાઓને સમાન દરજ્જો, શિક્ષણ અને સલામતી પ્રાપ્ત થાય તે માટે ઓગણીસો એંસીથી અનેક કાર્યક્રમો અમલમાં મુકાયા છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. સ્વાધ્યાયની પીડીએફ તમને મોકલીશ.